સુરત એરપોર્ટના નવા ઇન્ટિગ્રેટેડ ટર્મિનલ બિલ્ડિંગનું લોકાર્પણ થયા પછી નવા ટર્મિનલ બિલ્ડિંગની ડોમેસ્ટિક સેવાઓનો આજથી પ્રારંભ થયો છે. દિલ્હીથી સુરત આવેલી ફ્લાઇટના પ્રથમ પેસેન્જરને ગુલાબનો ફૂલ આપી તેમની પાસે કેક કટિંગ સેરેમની કરાવવામાં આવી હતી. નવી સુવિધામાં ડોમેસ્ટિક સેવા સુરત એરપોર્ટના નવા ટર્મિનલના ગ્રાઉન્ડ ફ્લોરથી અને ઇન્ટરનેશનલ સેવા ફર્સ્ટ ફ્લોરથી ઓપરેટ થશે. જાન્યુઆરી બે હજાર ઓગણીસમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ સુરત એરપોર્ટના ડેવલપમેન્ટ માટે ત્રણસો ચોપન કરોડના ખર્ચે ટર્મિનલ બિલ્ડિંગ વિસ્તરણ, પેરેલલ ટેક્સી ટ્રેક અને વિમાન પાર્કિંગ સહિતની સુવિધાઓનું ખાતમુહૂર્ત કર્યું હતું. એકસો આડત્રીસ પોઈન્ટ અડતાલીસ કરોડના હયાત ટર્મિનલ બિલ્ડિંગની બંને સાઈડ આધુનિક ટર્મિનલ બિલ્ડિંગ ઊભું કરવામાં આવ્યું છે, જે સુરતની ભવિષ્યની જરૂરિયાત મુજબ હજુ વિસ્તરણ થઈ શકશે. સુરત એરપોર્ટના નવા ટર્મિનલ બિલ્ડિંગ ત્રણ એરોબ્રિજ, પેરેલલ ટેક્સીવેનો એક ભાગ વિમાન પાર્કિંગ એરિયા છે. સુરત એરપોર્ટનું ટર્મિનલ બિલ્ડિંગ આઠ હજાર ચારસો ચુમ્મોતેર ચોરસ મીટરથી વિસ્તરણ થઈ પચીસ હજાર પાંચસો વીસ ચોરસ મીટરનું થયું છે. ટર્મિનલ વિસ્તરણ સત્તર પોઈન્ટ પાંચ લાખ પેસેન્જરની ક્ષમતા વધી છવ્વીસ લાખ થયું છે. હાલ એપ્રનનું કામ પણ બોતેર કરોડના ખર્ચ સાથે ચાલી રહ્યું છે. ફ્લાઇટ સંખ્યા વધે તેવા હેતુથી એરોબ્રિજની સંખ્યા પણ વધારવામાં આવી રહી છે. એરપોર્ટ પર નવા પાંચ એરોબ્રિજ પૈકી ચાર એરોબ્રિજ ઇન્સ્ટોલ કરી દેવામાં આવ્યા છે. એએઆઈ એ સુરતના કસ્ટમ નોટિફાઈડ એરપોર્ટ પર વાહન પાર્કિંગની નવી સુવિધાઓ ઊભી કરી છે, જેમાં બસો ચોસઠ ફોર વ્હીલર, એકસો વીસ ટેક્સી, પાંચ બસ, સાઠ ટુ વ્હીલર, અઠ્યાસી સ્ટાફ વ્હીલર, એકસો પંદર સ્ટાફ ટુ વ્હીલર અને બાર વીઆઈપી ફોર વ્હીલર પાર્ક કરી શકાય તેવી સુવિધા ઊભી કરી છે. એટલે કે ચારસો બ્યાસી ફોર વ્હીલર અને એકસો પંચોતેર ટુ વ્હીલરથી સુવિધાવાળું એરપોર્ટનું પાર્કિંગ તૈયાર કરવામાં આવ્યું છે. પેસેન્જર્સ માટે ડિપાર્ચર અને અરાઇવલ સુવિધા. એરપોર્ટનો સમગ્ર પાર્કિંગ એરિયા પંદર હજાર સો ચોરસ મીટરનો થયો છે. ઇન્ટરનેશનલ પેસેન્જર માટે ટર્મિનલ બિલ્ડિંગના પ્રથમ માળે ડિપાર્ચર અને અરાઇવલ સુવિધા અલગ છે. અપગ્રેડ ટર્મિનલ બિલ્ડિંગમાં reserve lounge, bank A T M, central display screen, waiting area, વીસ ચેક ઇન કાઉન્ટર, તેર ઇમિગ્રેશન કાઉન્ટર અને પાંચ બેગેજ કેરોસેલ્સની સુવિધા ઉપલબ્ધ છે.
सूरत शहर पूरे दुनिया में तेजी से डेवलप होने वाले दस शहरों में से एक है और वो भी टॉप पर है। और इसी के लिए उसको एयरपोर्ट की आवश्यकता थी, कनेक्टिविटी की आवश्यकता थी और इंटरनेशनल एयरपोर्ट की भी आवश्यकता थी। आदरणीय प्रधानमंत्री श्री नरेंद्र भाई मोदी साहब जब प्रधानमंत्री बने, उसके बाद उन्होंने साढ़े तीन सौ करोड़ रुपया ग्रांट देते हुए सूरत एयरपोर्ट के रनवे का उसको स्ट्रेंथन किया, उसकी लेंथ बढ़ाई टर्मिनल बिल्डिंग दोनों तरफ नई बनी और इसकी वजह से लोगों की सुविधा बढ़ी है। आज नए टर्मिनल की आपने शुरुआत की है। मैं एयरपोर्ट के सभी अधिकारियों और कर्मचारियों को बहुत बहुत शुभकामनाएं देता हूँ। जो प्रवासी अभी यहाँ प्रवास करेंगे, उनको जो कुछ तकलीफें थी वो भी इसमें से दूर हो गई है। मैं आदरणीय प्रधानमंत्री श्री नरेंद्र मोदी साहब का भी बहुत बहुत आभार व्यक्त करता हूँ।
સુરતથી દિલ્હી માટે રવાના થયેલા સાંસદ અને પ્રદેશ ભાજપ પ્રમુખ સી આર પાટીલે જણાવ્યું કે વિશ્વના દસ સૌથી ઝડપથી વિકસતા શહેરો પૈકી સુરતમાં ઇન્ટરનેશનલ કક્ષાના એરપોર્ટ ઇન્ફ્રાસ્ટ્રક્ચરની સુવિધા ઊભી કરવાની જરૂર હતી. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ બે હજાર ઓગણીસમાં નવા ટર્મિનલ બિલ્ડિંગ વિસ્તરણ, પેરેલલ ટેક્સી ટ્રેક અને અન્ય સેવાઓ માટે ત્રણસો ત્રેપન કરોડનું બજેટ ફાળવ્યું હતું. બંને તરફના નવા ટર્મિનલ બિલ્ડિંગની ડોમેસ્ટિક અને ઇન્ટરનેશનલ સેવાઓ વધશે, પેસેન્જરોને અગાઉ પડતી મુશ્કેલીઓ દૂર થઈ છે અને કનેક્ટિવિટી પણ વધી જશે. સુરત માટે આ ગર્વની ક્ષણ. કનેક્ટિવિટી અને ઇન્ફ્રાસ્ટ્રક્ચરમાં વધારો પ્રગતિ તરફ એક વિશાળ છલાંગ લગાવશે. Bureau report, S twenty four news, Surat.